અમરેલીમાં ફરી જૂથવાદના સમાચાર સામે આવ્યા છે અને આ આંતરિક જૂથવાદના સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં ભાજપ પાલિકામાં ફરી આંતરિક જૂથવાદ થયો છે. નોંધનીય છે કે ચલાલા ભાજપ નગરપાલિકામાં ફરી આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. સમગ્ર ઘટના બનતાની સાથે જ અનેક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. ચલાલા ભાજપ નગરપાલિકામાં ફરી આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. 24 નગરપાલિકા સદસ્યમાંથી 20 સદસ્યોએ અવિશ્વાસ મૂકતા ખળભળાહટ મચી ગયો છે. ધારાસભ્ય જેવી કાકડિયાના હોમટાઉનમાં આવેલી નગરપાલિકામાં રાજકીય ઘમાસાણ જોવા મળ્યું છે અને બીજી તરફ પ્રમુખ નયનાબેન વાળા અને ઉપપ્રમુખ પ્રવીણભાઈ માળવિયાના વિરુદ્ધ અવિશ્વાસની જે દરખાસ્ત છે તે પસાર થઈ છે. ભ્રષ્ટાચાર સહિત વહીવટી જ્ઞાન, સંકલન અને ગેરવર્તન જેવા ગંભીર આક્ષેપો પણ અહીંયા કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરેશ પરમાર જોડાયા છે. પરેશ, જે રીતે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે, અનેક આક્ષેપો પણ કરવામાં આવ્યા, શું વધુ માહિતી?
જી બિલકુલ લવલીન, જો વાત કરીએ તો ચલાલા ભાજપ નગરપાલિકામાં ફરીવાર એક આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. જોકે પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. કુલ 24 નગરપાલિકા સદસ્યમાંથી 20 સદસ્યો દ્વારા અવિશ્વાસ મૂકતા રાજકારણમાં ખળભળાટ પણ મચ્યો છે. જોકે ધારાસભ્ય જેવી કાકડિયાનું આ ચલાલા છે તે હોમટાઉન છે અને એ હોમટાઉનમાં જ આ નગરપાલિકામાં તમાશા શરૂ થઈ ગયું. જોકે પ્રમુખ નયનાબેન વનરાજભાઈ વાળા અને ઉપપ્રમુખ પ્રવીણભાઈ માળવિયા વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ છે. જોકે ભ્રષ્ટાચાર, વહીવટી જ્ઞાન, સંકલન અભાવ, વાણી વર્તન જેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે અને જે આ ચલાળાની જે ભાજપની શાસિતની જે નગરપાલિકા છે તેમાં આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ભ્રષ્ટાચાર સહિત વહીવટી જ્ઞાન, સંકલન અને ગેરવર્તન જેવા ગંભીર આક્ષેપો પણ અહીંયા કરાયા છે.